તો ગાઈસ, કારીગરે પહેર લીધું બખ્તર, લડવા તૈયાર થઈ ગયા રે. ચોકન જવાનું તમારે બખ્તર પહેર લીધું.
ગાઈસ, અમારા કોમ આજ મકાન નવા મકાનનું ચાલુ કર્યું અમે મોટા ગામમાં ભાઈ. અને આ દેહીનું ઘર હ. અને આમાં મકાન એ રીતનું હ કે મકાનની જગ્યા મંદિરમાં આપી દીધી. એમને મકાન હતું તૈયાર, એમને મંદિર મંદિરમાં આપી જગ્યા. પેલા જે જૂનું મકાન હતું ને, એ મકાન આપણા મંદિરમાં આપી. મંદિરમાં મકાન આપી દીધું એમને. દેહીઓ બધા ભેગા થઈ એમને આ મકાન બની છે આરે. અને એનું મકાનનું ફિટિંગ અમારે કરવાનું. જોઈ લો, અમારા કિરણ ઠાકોર આજે જરીપાડા હે.
જરી પાડીએ ગાઈસ, થોડા બે બે અંધારી ગોટ
જરીપાડા એટલે કાલે અમે આવી જ ગયા હતા, પણ કાલે હું નહોતો આવ્યો એટલે વીડિયો ઉતારવાનો મેળ નહોતો આવ્યો.
બ્લોગ બનાવ્યો નતો કાલે.
આજથી ચાલુ કર્યું હ અને લાઈનો અમુક નાખી દીધી અને અમુક બાકી છે.
હજી ઘણું બધું કામ બાકી છે.
આ જો, સામાન તૈયાર ચાલુ થઈ ગયું. આ કોલ કટિંગ કર્યું હોય. આ આદિવાસીના ઠેલા બેલા બધું પડ્યું હોય અને આ ફિટિંગ નો સામાન પડ્યો હોય. અમારે લાઈનો નખાઈ જઈ. આ રહ્યું, અમારે ફિટિંગ થઈ ગયેલું હારી. આગળના સંડાસનું બાથરૂમ થાય. આ રહ્યું, જોઈ લો મકાન. આવું બની આલા મંદિરની જગ્યા હાલ હાલવાથી આવું મકાન બનાવવું છે. જોઈ લો, મંદિરમાં જગ્યા આપી દીધી એમને. આખું મકાન તૈયાર હતું એમનું.
કેવું તો ઘણું બધું હોય.
હમ.
લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમે જેટલો સપોર્ટ કરશો એટલો અમને વિડીયો બનાવવાની મજા આવશે.
યો પાડી પાડીને થાકી ગયા.
પાડી પાડી હાથનો કોડા રહી ગયો. તો લેડો ગાઈસ, ચા આવી જઈએ તો આપણે ચા પી લઈએ ને આપણે કોમ ચાલુ હોય ઠાકોરવાસમાં, મોટપમાં ને મોટો ઠાકોરવાસ કહેવાય આર્યો ના ઠાકોરનો મેલ્લો આખો. ના આપણા સ્ટાફના કારીગર ચા લઈને આવ્યા, તો આપણે હવે ચા બા પી લઈએ, પછી આપણે કોમ ચાલુ કરીએ. તો દિલીપભાઈ મને ચા લીધી, ચા કાઢી દીધી.
ચાણા રશિયા.
ચાના રસિયા હું અમે, ચા ના હોય તો કોમે ના થાય એવું. તો ગાઈસ, આપણો કોમ ચાલુ થઈ ગયું. કાલે જે અડધી લાઈનો નાખી હતી આટલા સુધી, તે આજે આખી લાઈન નાખી દીધી. સંડાસ બાથરૂમની અંદર પાઇપ ઘાલી દીધી, આ સાઈડ રસોડાની પાઇપ મેળ દીધી. આ ઉપર આ પોણીની પાઇપ રહી એ આમ થઈ આ સાઈડે જ, આ બાજુ મેં જ ટોકાનું પોણી.
અને પેલું મશીનથી હોલ પાડે, કોર કટિંગ. તમારે બધાને જો કોઈના કોર કટિંગ કરાવવું હોય તો ફિનિશિંગમાં મેં હોલ પાડી લઈએ, જેવો જુઓ એવો, એકનો, દોઢનો, ત્રણનો, ચારનો, આરસીસી હોય કે દિવાલ હોય કે વધારે ડેમેજ ના થાય એ તમે હોલ બી પાડી લઈએ. ને તમને મશીને બતાવી દઉં કે જેવું મશીન હા. તો આ પડ્યું ને એ કોર કટિંગનું મશીન હા, કે જેનાથી કોઈ પણ ઇસ્યુ થયા વગર હોલ પડી જાય કે ફિનિશિંગમાં હોલ આવી જાય. ના, એ એનું સેમ્પલ જોઈ લો, આરસીસી કટિંગ કરી નાખ્યું આખું આખું ગાઈસ, જોઈ લો ગાઈસ. દિલીપભાઈ બહારના બાથરૂમની જરી પાડી. જો ખાલી બે બે બેઠી પલોઠી બે બે કોમ કરી, જલસાવાળું જીવન નહીં વન. એ જરી પાડીને પાઇપ ફિટિંગ કરી દેસી રે.
તોય જલસા વાળું કહેવાય લે.
તાન બેહી જવાનું લફ લઈ,
લફ લઈને બેસી જવાનું તે.
બે સિવાય તો કોમ ના હોય વન. જબર પહેરી લીધું હે તમે તો, સેફટી સિમેન્ટ ના ચોટાવું કેવું નહીં. હા, રેનકોટ, અલ્ટ્રાટેક સિમેન્ટનો રેનકોટ બનાવ્યો. તો ગાઈસ આવી ગયા આપણા મુન્નાભાઈના કારીગર આવી ગયા સામાન ઉતારવા માટે. શું ઉતારવા આવ્યા હતા તમે?
મેં સ્ટાઇલો ને એવું બધું.
સ્ટાઇલો ને એવું બધું બીજી સાઈડ ઉપરથી આ સાઈડ ઉપર ઉતારવા આવ્યા હતા. દિલીપભાઈ આપણા ફિટિંગ કરી દીધું હે એક બાથરૂમનું, આમ જેમ તેમ કંઈ વોક્યા બોક્યા ભરાઈ દીધો.
એક મિનિટ, આ સ્ટાઇલો પાછી આલવાની.
તો ગાઈસ અમારે પેલા રૂમનું ફિટિંગ થઈ ગયું ના રસોડાનું તૈયાર કરી નાખ્યું. હવે માટી પૂરી દઈએ એટલે કમ્પ્લીટ. તો ગાઈસ આપણે આવી જઈએ ખાવા બેહવાનું હવે, ચમકા આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો. ના આ બીજી સાઈડ આ આપણા મુન્નાભાઈની સાઈડ ચાલુ હોય, હવે કણે મકાન બના ના આપણે કોમ ચાલતું હતું પેલા હોમની જગ્યાએ, તો આપણે એકાંતથી એકાંત ખાવા આવ્યા છીએ. ચકા યુવાના કારીગરો એકણ હતા એટલે કે ભેગા બેન ખાઈએ. તો આ એ મુન્નાભાઈએ આપણે મકાન બનાવ્યું, હજી ચાલુ જ છે કોમકાજ, સેન્ટિંગનું કોમ ચાલુ હોય કામ મકાને. ને એક આ સફેદ કલરની ને એ મુન્નાભાઈએ બનાવ્યું. ને આ બાજુમાં એક એ બનાવેલું હોય. તો મુન્નાભાઈનું મોટપમાં બહુ કામ ચાલુ હોય ને આપણે એકણ જ હોય ત્રણસો પોસઠ દિવસ. તો એવાના કારીગર અંગાત આપણે હવે ખાઈ લઈએ.
અમાર કિરણ ઠાકોર ઘર મશીન લઈને ચાલુ કરી દીધું હ. કિરણ ઠાકોર જરી પાડા હ. જોઈ લો, તમે બતાવી દઉં કિરણ ઠાકોર કેવી રીતે જરી પાડા હ. હું બતાવું, આ જરી જોવા ચી પાડા જોઈ લો ખાલી.
જરી પાડવાનું ચાલુ હોય, ડોલ ઉપર ચડી ગયા છે, ડોલ તૂટી તો આપણે ભોય
જો ડોલ ઉપર જો ખાલી ઘર મશીન ખાલી જોવા ખાલી આમ
જો હોય એકે ફોર્ટી સેવન હમા ફમ કરી દે.
જોઈ લો ખાલી.
ને એવું ના મતા મશીન એટલે ફટફટ તૂટી જાય. થોડું કાઠી ઈટો હ, અમુક લોઢાના ચણા ચાપવા જેવું કોમ હ અમુક તો.
હમ
ઉપર જાય. સમજો, સબસ્ક્રાઇબ કરી દો ચેનલ ને.
જોઈ લો,
જો
ટેપા પડવા માંડ્યા.
ત્યાં નેત્રી ગયા.
ચાલુ કરી દે ઘર મશીન.
ગન મશીન ગાઈસ ચાલુ કરી દેજો ખાલી. पांच मिनट का काम दो मिनट में चुटकी में हो जाता है. ખતમ મુહૂર્ત તો નહીં. અચાનક જરી પાડું બપોરનો તો આટલો પહોંચ્યો, ઉખડતું જ નહીં કશું. મારું ઉરસું કાઠું મકાન કે ટેકનોલોજી આવી જાય, ફટફટ કોમ થઈ જાય. અમુક ટાઈમે મોત આવી જાય ટેકનોલોજીમાં. આફ તાપ થઈ ગયો ગાય, જોજો પલળી રહ્યો આખો. હવે જો હું થોડા બગલા જેવો થઈને આવ્યો તો તારા કાકડા જેવો થઈ ગયો. વધારે ઘેર જવું તો એમ કહે, કોણ આવ્યું, કાઢી મેલી. હું જોવા તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો થોડો જોવો તો મજા આવશે.
હા, પૈસા તો લાગવાના નહીં.
હું નાખવાનું નહીં,
ચેનલના પેલી એ કરે પૈસા તો લાગે ને.
પૈસા તો લાગવા નહીં. સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો, શેર કરી દો. આ જો સેપટ ઉડીને મારા ઉપર આવી.
તમારા ખાતામાં તો પૈસા કપાવાના તો હા નહીં.
તાન થોડો સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરો તો વિડીયો બનાવવાની મજા આવે અમને. તમે યાર ગાઈસ વિડીયો જોતા નહીં, અમને બહુ દુઃખ થાય, મહેનત કરેલી બાતલ જાય એવું લાગતું હોય અમુક ટાઈમે.
હમ.
સેપટ સેપટ થઈ ગયો ગાઈસ હું તો. આ લાઇટના ગોળે કોમ કરવું પડે એવી જિંદગી હે. પાડા તારી જિંદગીમાં ધૂળ પડી એ કહેવા તો લાગુ પડે તો. તો ગાઈસ અમે નીકળી જઈએ ફરારીની સવારી લઈને ઘેર. સફર થઈ ગયો, ઘેર જવાનો ટાઈમ. એટલે કાળો ઘોડો સ ઘેર ના સ કાળી ઘોડી એટલે કે બકરી.
તારો ઘોડો ઘેર.
બકરી ઉપર બેહીને અમે જઈએ છીએ ઘેર. આજ તો ટાઈમ અમારો કોમનો પૂરો થઈ ગયો. મળીએ નવા વિડીયો સાથે. તો અમારો વિડીયો જોઈ લેજો પાછા.